એ ગોરીલા, આય આય બેઠા આયા.
હા, હું નતા બોલાય બોલાય કરો, મને કામ તો કરવા દેતા હોય.
એક તો નામ છે ગોરીલો અને છે પાછું બુદ્ધિ નથી તારામાં. હું મારે આવવાનું કરવું હવે?
બધી બુદ્ધિ છે મારામાં.
ઘરમાં લોટ ખૂટી ગયો છે, તું લોટ ઘઉં લઈને દળાવીને સાંજે મેકી દે. સાંજે આપણે દળણું ખાવા જોશે ને.
સાંજે તો ખાવા જોવે તે ને, ભૂખ ન લાગે આખો દી કામ કરવી તો.
હા એમ હાલે
હાલો, પાંચસો નો લોટ બરાબર?
પાંચસો નથી લાવવાનો,
તો કેટલા લાવો?
ઘઉં લેતા પાંચ કિલો અને દળાવીને અને બીજા પૈસા મને પાછા દેજે.
પાંચ કિલો જ જોતો ખાલી આપણે.
તો પછી બટાઈ જાય. જો એમ જા જા તું જાને.
મારો મને જાવ છું પણ.
હા ઉપર જલ્દી પાછો આવજે, જલ્દી પાછો.
એ હા, એ પાંચ કિલો બાજરો ને પાંચ કિલો ઘઉં, રોટલા ઘડી ઘડી ઢીંચી ઢીંચી ઢીંચી, પાંચ કિલો બાજરો.
હાલો પતંગ લઈ લો પતંગ, હાલો બચ્ચા પતંગ લઈ લો પતંગ, હાલો પતંગ લઈ લો પંચો દસ નો એક. હાલો હા,
દસ નો એક દસ રૂપિયા થોડાક હોય પતંગના.
દસ રૂપિયા હોય લેવો હોય તો લો, નકર
હવે પાંચ દસ રૂપિયા નો હોય, બે રૂપિયામાં રૂપિયામાં પતંગ મળે.
કા મોંઘા ભાવના પતંગ છે.
મોંઘા ભાવના છે.
હા,
આ કેટલા છે?
પાંચ હશે,
એક બે બે જ છે આ ભાઈ, બે જ છે.
પાંચ છે, એક એક છે.
કેટલા થાય? હા
હાલો બીજો લઈ જાઓ, હાલો હાલો બીજો લઈ જાઓ,
ચાલો, કેટલા દેવાના આના?
દસ રૂપિયા.
દસ રૂપિયા.
હા,
હલે તારે શું લેવાનું છે હવે?
પતંગ
કયો લેવાનો? લઈ લે જલ્દી. હાલ
આવડા પંજો લેવાનો.
પંજો લેવાનો. હાલો તા કેટલા થયા?
આ દસ ને દસ વીસ.
વીસ થયા ને? વીસ રૂપિયા દેવા પડશે. તારી પાસે છે તો પણ હું લુક્કો થોડો આવે છો. ચાલે
નવો ફિરકી છે, ફિરકી છે.
હાલ હવે ફિરકે મારે ઘરે પાયેલું છે.
ઠીક.
હા તમે ગોધા જેવા દોરા લઈને આવો, હમણાં પકડાવી દે.
એ આ ગોતા જો તમે બધા પૂછ
અચ્છા આંગળા નો કપાઈ જાય, બહુ પતંગ ચગાવવા વાળી. હવે આજે પતંગ ચગા.
નહીં મારો એ કડિયા, હાલે તમે ક્યાં જાવ છો?
એ ગુલ્લા કાં જાશો? અમે પતંગ ચગાવવા.
પતંગ નો તહેવાર આવી ગયો છે.
તો
એટલે મને તો મારા બાબાએ કીધું જ નથી. હું યાર
હા તો તને જા જા પતંગ ને રીલ ને એવું પાયલ છે.
ક્યાં મળે છે? કેટલા વાળો છે આ પતંગ?
ઈ હેડ હેડ કર મને.
પણ કેટલા વાળો ક્યાં મારે લેવા જાવો? હટ મારે પતંગ ચગાવવા ક્યાં મળે છે?
દસ નો પંજો છે, દસ નો. એ આમ દુકાન છે.
ક્યાં આમ?
હા
હા તો જાઓ તમે, હાલો. આજે તો પતંગ ચડાય પતંગ. એ પતંગ નું શું છે ભાઈબંધ?
એ સો રૂપિયા, બસો રૂપિયા,
એ બધાનું શું છે? એ કે મારે બધા લેવાના છે.
પાંચસો. હા હા, પાંચસો આવી જાય.
પાંચસો આ બધાના બધું આવી જાય ને? હાલે પાંચસો ની ટકારી ગાંધી બાપુ, આ બધું મારું.
ફિરકી છે હો, ફિરકી પાંચસો માં નો આવે.
હાલ બધું પાંચસો માં.
હાલો તમારે પાંચસો.
તો આના પૈસા અલગ દેવાના.
હા
તો હાલે આ નથી જોતી આ પતંગ. હાલો બધું મારું. હાલે તારા પાંચસો.
હા,
હાલો પતંગ ચગાવવા.
એ આ બુદ્ધિ વગરનો તો ગયો ન્યાન ન્યાન રહ્યો, ક્યારે આવશે? એ ડાયા, ડાયો કાંઈ ગયો આવ ને, નામ ડાયો છે પણ તારું ડાયા જેવો તો કાંઈ સાટો નથી કાંઈ.
હા બાબા, હું હું રાયડું નાખો બાબા તમે? બોલો, હું
ઓલા બુદ્ધિ વગરનો ગયો છે ગોરીલો,
ક્યાં મોકલો તમે?
એને દળું દળાવા મેકલ્યો,
તો હમણાં આવશે, એમાં રાયડું હું નાખો
પણ ગયો ચારું નો હવાર નો જે હાન પડવા આવી.
તો બોલાય આવું.
બોલાવા નથી જવું, એ આવશે. તું ઘરમાં તેલ ખૂટી ગયું છે, ફટોફટ તેલ લઈ આવ જાય, મને ભૂલી ગયો તેલ.
લાવો પૈસા લાવો. કેટલું લાવવાનું છે?
તેલ લેતા આવજે અને છે ને હાલે.
પાંચસો નું.
હા, પાંચસો નું તેલ લઈને આવ.
હાલો આવું, બોલાવતો આવું ને ઓલાને.
હા, એને વાટમાં મળે ને તો લેતો આવજે. પાંચસો દીધા એને તે.
ચડાવવાની મોજ.
હું લઈ આવ્યો
પતંગ લઈ આવ્યો પતંગ. હું યાર
પતંગ ઉડાડવા જા.
તો અહીંયા દોરી નથી જડતી મને. આ દોરી રહી, આ દોરી નથી.
ઓલા બાબા બાબા તને ગોતે હે
આબા મને હું કામ ગોતે? મારા પતંગ ચગાવવાના છે.
તને કઈક ઘઉં લેવા હું લેવા મોકલ્યો તો?
લોટ ને આ લોટ, આથી લોટ ના પૈસાના પતંગ લાવ્યો.
હા, તો દોરો ફિરકી ક્યાં?
દોરો નથી તું હું લેવા જાવ છો?
હું તેલ લેવા પાંચસો.
કેટલા આપ્યા? જાને દોરી લઈ આવ ને, આપડે પતંગ ચગાવી મજા આવી જાય. જો હા લેતા ને જાને પતંગ ચગાવી આવ.
તારી ફિરકી લેતો આવું, પતંગ ઉડાડી ખીહર મનાવી આપણે.
હા બધા જા, આમ જો કેટલા બધા પતંગ છે, નકરા જ છે.
હાલો ગાયક આવું હમણાં.
હા જા, આમે ખૂણે જ બેઠો છોકરો છે.
હા હા
પાંચસો વાળી ફિરકી લાવજે.
હા.
એ હા
ફિરકી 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 ફિરકી. હાલો પાંચસો રૂપિયામાં, પાંચસો રૂપિયા.
કેટલા વારી છે ભાઈ? એક ના હાલા પાંચસો રૂપિયા.
હા લાવો.
કાંગતરા બાંધવાની દોરી તો જડી રે ગઈ છે, ડાયો લેવા ગયો છે ફિરકી રે ફિરકી.
હાલો ગોરીલા આવી ગઈ ફિરકી.
લાવ એ લાવ લાવ, આવી ગયો છે, એ આવી ગયો છે, આવી ગયો છે. મેં કીધું
કઈ લે કઈ લે.
એ મારો હે, મારો હે, એ
એ મને આવ્યો છે હવે,
એ આ અહીંયા
મારો હે હો.
પણ મને આવ્યો
જગાવે છે એનો છે,
એ સગાવે
છે.
આ જગાવે છે એનો છે.
મારો હે, સગાવે હે, સગાવે.
એ એ મારો દઈ દે દઈ દે.
એ બધા અને આ બધા નાના નાના મારીના પાવર કરે હું યાર.
છોકરા છે, છોકરા રમવા દે ને ભાઈ. ભાઈ છોકરા છે એને એટલે બહુ જાજા લઈ આવ્યો.
એ જા જા વા પતંગ આવ્યો, જા દોડ.
કેટલા પચાસ રૂપિયા આપી દેજો.
એ તે ભાઈ ના કે નહીં
પતંગ પતંગ.
એ ગોલીલા પતંગ ફાટી ગયો.
કાનતરા.
એ મારા ભાઈ દુકાને લઈ આવો ભાઈ, જા.
એક આપને ઉછીનો, આપને નકા મારીશ હો.
પૂછીનો પૂછીનો કાંઈ નહીં, મને થોડો તું માર મારો ભાઈ, હું ગોરીલો છું તને ખબર ને.
હું પાછો કાળિયો હોય ખબર ના પછી.
હા તો લઈ આવો દુકાનેથી, કાઢ્યો હોય તો જા.
એક લાવ ને.
એ મારો ભાઈ ઈ વ્યવહાર નહીં રાવા દે.
કેવો છો તું? તારો જીવ કેવો છે?
મારો જીવ હારો છે, પાંચસો રૂપિયા રોકડા દઈને બધું લાવ્યો છું.
એ ડાયા કેને આપે?
ના ના હો ભાઈ, નો જડે એમાં.
તું પણ તારા ભાઈ જેવો હો.
એમાં મફત થોડા આવે, હજાર રૂપિયા હો બે ના થઈ.
આ બધા પતંગ ચોરી જાય છો પાછો.
આ ડાયો મારશે હો પાછો, ખબર ને.
બે ને મારું, હું પાછો કાળિયો.
કાળિયો અમે એકલો પોગી જાય આવડો.
વાંધો ને, આવજે મારી પાસે તને.
કાળિયો પાછો ફાટલો લઈને આવ્યો પતંગ.
માંથી લઈ લે ભૂરા ભૂરા આગળથી લેતો જા.
હવે વાંધો ને, હવે હું પૂરા પાસે જાઉં.
બે છોકરા છે પણ મારા એકેયમાં બુદ્ધિ જેવો સાટો નહીં. બે બે હારા એવા પાક્યા છે ને કપાતર. મારું તો હાવ આમ ધ્યાન નથી રાખતા વાડીનું, તે મારે અહીંયા બેહવું પડે. ભારે કરી હવે આ બે તો શું કરવું મારે હવે?
એ મુના બાબા,
એટલે આવો ઓલે આવો કાળિયા.
એ મને બાબા, ઓલો ડાયો ને ગોરીલો ક્યાં ગયા?
હા એટલે એ તો ના ગયા છે, મારું કાક પૈસા લઈને ગયા, મેં વસ્તુ મગાવી હજી નથી આવ્યા.
એ તો પતંગ ને એવું લઈને બેઠા છે, પતંગ ને ઈ ચગાવે છે ક્યારના.
શું કરે હે?
તો એટલા બધા તો પતંગ લાવ્યા છે ને એક મોટું રબરું રીલ પાયું છે.
નો હોય
તો
તો
તો પૈસા લઈને ગયા છે મારા દીકરાના.
હે
તો તમે વસ્તુ લેવા મોકલ્યા હતા.
ક્યાં છે ઈ મને કેતો?
એ આમ બધા ઉડાડે પતંગ.
ઓલા ઓલા મેદાનમાં
હા મેદાનમાં
હા
હાલ લે, હું હવે જાઉં, હું એનો વારો પાડું.
સારો ધોકો લેતા જજો એક.
અરે ધોકો અહીંયા જ રાખું છું હું, હાલ તું.
હાલો હાલો.
મારા દીકરાના અધે વગરના હેઠા નથી બેઠા. ઓય બાપા, ધોકો મારો કાંઈક ગાયબ કરી ગયા લાગે. લાય પાણી વાળો ભાવડો લેવા દે. ક્યાં મારા દીકરાના ગયા છે?
હા તારે જોઈ લે, કાપ્યો હું કાપ્યો.
એ ગોરીલા, મને મારો વારો ક્યારે આવશે ઉડાડવાનો?
એક પેજ હજે કરી ઉભો રે.
ભાઈ તો પૂરો થઈ જાય હો બધું.
એ જોરિયો જોરિયો જોરિયો.
ગયો ગયો ગયો.
આ એ હલવાઈ ગયો. હાલ હા હા
લાય લાય ગોરીલા, હે ને ભાઈ, હવે આ પકડ ઘડીક લાય.
હા દોરી પાંચસો વળી લો મારો ભાઈ, જાવું ન જોવે આમાંથી કઈ.
અરે નો જવા દઉં. એ ગયો આપણો ગયો આ તો.
લો લીમડા હલવા.
એ કાળિયા,
આમ જો આમ દેખાય છે જો સામે રહ્યા.
આઘા લાગે બહુ મારા દીકરાના.
હા જો જો ગોરીલો તો લુકતો લાગે તમારો છોકરો જો.
માં મારો દીકરો મારો બેટો પૈસા મારા લઈને કેવો લૂંટે જો.
હા હાલો હવે પાવડા ભેગો ઊંધો કરી નાખજો.
પતંગ ઉડાડે છે કે હું હારો? અરે પાવડા ભેગું પાડી દેવાનું.
એના પકડી નાખની આ વિયો જાય પતંગ અહીંયા આવ્યો છે.
લાય લાય, પકડ પકડ.
જો આવ્યો, એ આવ્યો આવ્યો.
એ આવ્યો આવ્યો પણ તારો બાપ આવ્યો અહીંયા.
હવે ઉતર ઉતર કાયમ કા
ઉતાર ખાય ખા, ઉતાર ઉતાર મામા.
હું ઉતાર હવે.
આ બુદ્ધિ વગરના લોટ કઈ ગયો
એ ઉભા રહેજો, મારો પતંગ ઢંબી ગયા છે.
લોટ.
લોટ આ ઉડે જોરિયો, સામે ઉડે ઈ લોટ છે. બધા પતંગ લઈ લીધા લોટના પૈસાના.
હા, આ તેલના તેલની ફિરકી આવી ગઈ.
એ તેલની
ઓય બાપા, કાલ તમે જગાવો.
મારો મારો બાબા મારો મારો.
મારા દીકરાના પણ ભાગ્યા છે.